નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. લખતરના ભાથરિયા પ્રાથમિક શાળા તથા આદર્શ પ્રાથમિક શાળા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. વિશ્વ સિંહ દિવસ. સિંહ ગુજરાતની આગવી ઓળખ છે. કહેવાય છે કે એક સમયે એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા, જે સિંહ મધ્ય પૂર્વ એશિયાથી લઈને ભારત સુધી અને ભારતમાં પણ ઘણા રાજ્યોમાં ફેલાયેલા હતા. સમય જતાં તેનો વસવાટ વિસ્તાર ઘટતો ગયો અને હવે તો માત્ર ગુજરાતના જૂનાગઢના ગીરના જંગલમાં એશિયાઈ સિંહ જોવા મળે છે. ત્યારે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે લખતર તાલુકાના ભાથરિયા ગામની પ્રાથમિક શાળા તથા લખતર રેલવે સ્ટેશન રોડ પર આવેલ શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આદર્શ પ્રાથમિક શાળા ખાતે ગુજરાતનું ગૌરવ સમા એશિયાઈ સિંહોના સંવર્ધન માટે વિશ્વ સિંહ દિવસની સુંદર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળામાં બાળકો દ્વારા સિંહ બચાવવા અંગે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. ત્યારબાદ બાળકોએ સિંહના મહોરા પહેરી ગામમાં જાગૃતતા ફેલાય તે માટે ગામમાં રેલી કાઢવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળામાં બાળકોને સિંહ વિશેની ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવવામાં આવી હતી. અંતે બાળકો દ્વારા શાળાના પટાંગણમાં ગરબા ગાઈને આનંદ સાથે સિંહ દિવસની ઉજવણીનું સમાપન કરવામાં આવ્યું હતું.